અરવલ્લી જિલ્લાના મોડાસા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તરીકે વૈભવ રાઠોડ અને તેમની ટીમની નવીન રચના કરાઈ. મોડાસા માલપુર રોડ આમંત્રણ હોટલ ખાતે તારીખ 10ને બુધવારના રોજ સાંજે 5 કલાકે અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ ભરત કડિયાની અધ્યક્ષતામાં અને પ્રદેશમાંથી આ મનોજ રાવલ અને અમિત ઉપાધ્યાયની હાજરીમાં સર્વસંમતિથી કારોબારીની રચના કરાઈ હતી. નવનિયુક્ત પ્રમુખ વૈભવ રાઠોડ દ્વારા મોડાસા તાલુકાના પત્રકારોને પત્રકારિતા ક્ષેત્રે કોઈપણ જાતની તકલીફ હોય તો હું અને મારી ટીમ ખડે પગે ઊભા રહીશુંની ખાતરી અપાઈ હતી. જેમાં નવીન માળખા પ્રમાણે પ્રમુખ વૈભવ રાઠોડ સાકરિયા, ઉપપ્રમુખ ઋતિક સોની ટીંટોઈ અને નીતિનભાઈ ગુજ્જર મોડાસા, મહામંત્રી નીરવભાઈ પ્રજાપતિ, ઇમ્તિયાજભાઈ ચિશ્તી મોડાસા, સહમંત્રી નરેશભાઈ ભરવાડ અને રવિભાઈ પટેલ મોડાસા, ખજાનચી સૌરભભાઈ ત્રિવેદી, સહખજાનચી કેતનભાઈ પ્રણામી, IT cell Sirajuddin Kherada Tintoi અને કૌશિકભાઈ રાઠોડ મોડાસા, લીગલ એડવાઇઝર અશોકભાઈ પ્રજાપતિ સાકરિયા, ડોક્ટર સેલ ડોક્ટર મુકેશ પટેલ, સલાહકાર યોગેશભાઈ શાહ મોડાસા અને આફતાબ હુસેન દુરાની મોડાસા, મીડિયા કન્વીનર તોસીફભાઈ શેખ મોડાસાની નિમણૂક કરાઈ. મોડાસા તાલુકાના સંગઠનની મિટિંગનું ભવ્યથી ભવ્ય આયોજન કરતા સૌ પત્રકાર મિત્રોએ પ્રમુખ વૈભવ રાઠોડનો તેમજ તેમની ટીમનો અભિનંદન પાઠવ્યા હતા. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, અરવલ્લી, મોડાસા.
વૈભવ રાઠોડ, પત્રકાર એકતા પરિષદ મોડાસા સંગઠનના પ્રમુખ તરીકે હું આ જવાબદારી નિભાવું છું. ગત 10/9/2025ના રોજ અરવલ્લી જિલ્લા પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ એક મિટિંગનું આયોજન થયું હતું, જેની અંદર મોડાસા તાલુકા સંગઠનની રચના કરવાની હતી, જેની અંદર 100થી વધુ પત્રકારોની ઉપસ્થિતિની અંદર મને મોડાસા તાલુકા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ તરીકેની વરણી કરવામાં આવી છે. સાથે સાથે મારા જે ટીમ, ઉપપ્રમુખ, મંત્રી, ખજાનચી, મીડિયા કન્વીનર તેમજ અનેક જે હોદ્દાઓ હતા તેમની પણ નિમણૂક કરવામાં આવી. તો આ પ્રસંગે જે પ્રદેશમાંથી તેમજ અરવલ્લી જિલ્લાના જે હોદ્દેદારો અહીં ઉપસ્થિત રહ્યા હતા તેમનો હું આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે પત્રકારોના હિતમાં અને આગામી સમયમાં પત્રકારોના પડતા મુશ્કેલીને સામનો કરવા માટે હું તત્પર સદા તૈયાર રહીશ અને સાથે સાથે પત્રકારોની એકતા અને સંગઠન સચવાઈ રહે તેવા મારા પ્રયાસો રહેશે. અને આગામી સમયની અંદર જ્યારે જ્યારે કોઈ પત્રકારોને મારી જરૂરિયાત હશે, મારા ટીમની જરૂરિયાત હશે, ત્યારે હું સદા તત્પર રહીશ. અને મને આ જે સેવા કરવાનો જે મોકો મને આ પત્રકારો મને આપ્યો છે તેમનો હું હૃદયપૂર્વક હું આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.
હું ઋત્વિક સોની, પત્રકાર એકતા પરિષદની મોડાસા તાલુકાની ગઈકાલે 10/9/2025ના રોજ સાંજે આમંત્રણ હોટલ ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં 100 કરતાં પણ વધુ પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. એમાં પત્રકારમાં પ્રમુખ તરીકે સર્વાનુમતે વૈભવભાઈ રાઠોડ, ઉપપ્રમુખ તરીકે હું પોતે ઋત્વિક સોની અને નીતિનભાઈ ગુર્જર, નીરવ પ્રજાપતિ, સૌરભભાઈ એમ કરીને બધી કારોબારી, સહખજાનજી, મંત્રી એ બધાની વરણી કરવામાં આવી છે. અને પત્રકારોને જ્યારે કી પ્રશ્ન, કંઈ બી સમસ્યા હશે તો અમારી ટીમ ખડે પગે એમના માટે અમે ઊભા રહીશું અને અમારું સંગઠન મજબૂત બને એ માટે ચર્ચા વિચારણા કરીને બધા પત્રકારો મિત્રો સાથે મળીને અને.